ભાઈ મજા આવે નહીં?
મને નથી મજા આવતી, મને અટ્ટો નહીં. બે તને કીધું ને.
કા તું મારી વાવ છો?
એ ભલે હોય શું, ભલે અટ્ટો લે, આમ થોડોક આખો રે, એટલો આખો રે એક મિનિટ.
તે લગન શું હાટકી ગયા?
એ બે લગન ના કર્યા, એ માર બાપુ એ છે ને પરાને લગન કરાયા છે મારા હો. અને મને છે તું જરીય ન ગમતો, તું બાઠિયો છો.
પાઠીઓ મને કહેસ તું હે?
તાર હોબુ જોડે વાયદરા રોકું છે.
તો તારું અહીંયા હારું નથી લે.
હા બોલ દીકા. એ કાંઈ નહીં, આ બેલાને પોગી જો. તું મને લેવા આવે? હા તે હારું, હાલું ગાડી ઊભી રખાવું છું, તું ગાયો આવજો. એ હા.
કોનો કોનો ફોન હતો? કોનો હતો?
કોઈનો નતો,
મારી દીકરી ડાયરમાં કાંઈક કરું છે.
એ માર દીકરાનો ફોન હતો. શું માર દીકરાનો?
કોનો? તારે એક દીકો છે હે?
હા, હું એને પ્રેમ કરું છું.
અરે બાપ રે,
મારો દીકરો મારી પ્રેમિકાને બોલ પૈણીને લઈ જાય છે. પ્રેમિકાને ફોન કરી દીધો છે, ગાડી ઊભી રખાવશે. લાય જવા દે, અહીંયાથી લઈને ભાગીને વિયો જાવ પછી. બાકી પ્રેમ કર્યો છે અથવશ્ય થોડોક રખાય. જવા દે, ગાડી ઊભી રખાવશે.
તો તે મારા લગ્ન કર્યા.
હા, એ માર બાપુ એ કરાય છે, બે કર્યા નથી હો.
આવું કરતી ને ને ખોઈ દી હોરી.
એવું છે રે.
હા તું મારી વાવ છો.
તારે મને જોતી હોય ને તો એની પાસે લઈ લીજે હો બાજી, બા દીકા પાસેથી.
હા કીની પાસે એવું છે?
હા, આ ડ્રાઈવર ગાડી ઊભી રાખ તો. તારે કહું છું ઊભી રાખ.
એ રાખે ઊભી રાખ તું રાખ. આવા તે કયો છે એ આવો
હમણે માર દીકો મને લેવા જ આવે છે. જો
ઉતર તું તારી માને હેઠી ઉતર. તારી માને ઉતર બાય. કયો આવે કયો આવે મારે હમણાં જોવું.
પણ
હમણે મારો દીકો આવશે પછી મને લઈ જાય છે,
મુજે માર
એ ઉભા રહ્યો.
મજા આવશે મજા આવશે.
એ બધા તારે ભલા માણી આવું હતું પેલા તો આની હારે બિચારા હું કામ લગન કર્યા?
આઈ ગયો.
એ પણ આ મને ગમતો નતો, હું મારા બાપુને ના પાડતી હતી તોય પરાઈને કરાવી દીધા. એમાં હું શું કરું?
તે તારા બાપાને કહેવાય ને કે મને બીજો ગમે છે એમ.
મેં તો કીધું તું પણ મારું મહેનત નહીં મારા બાપુ.
લે ભોગય.
હમણે મારો દીકો આવશે પછી મને લઈ જાય છે, મજા
શું ભોગવે? એ તું આને સાડે એને કોઈ પોરવી દઈશ આવે.
ઓલો આવે ને એટલે પાર દી.
અરે આમ જો કોઈ તો ઓર ભગત
આયો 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 આયો, જોઈ દે, કર કર કર, હા કર, લાય લાય.
હાલે
હાલે હાલે.
હાલે,
હાલો.
સમજો, આ જાનુ મારી પ્રેમિકા છે. મારી પ્રેમિકાને તું તું લઈને જાતે. હાલે જાનુ, બેજા. કયો રોકે શું બેઠો? જીવતું ન રહેવું હોય તો મૂકીને વહી જાય. બે
એય લઈ જા હે, પકડ.
આય આય લે આય, ખબર પાડું તારી.
Bye bye.
જોયું ને?
બાઠિયા.
સમજો, ઉપાડ લીધી ને.
લઈ લે. મોટી મોટી ઠોકતો તો આ કિને કુને આ કિને કુ લઈ ગયો ને.
તારી માં બંદૂક હતી એની પાસે.
હાલે ઠૂઠું હવે.
લે
અને આમ જો, હવે છે ને હું જાઉં છું. મારે છે ને તારા બાપાને જવાબ દેવાની ટેવડ છે નહીં, એટલે શેઠેથી રામ
એ મૂકીને ક્યાં જાય? મૂકીને ક્યાં?
આવતો નક મારી મારીને પાડ દે.
તારી માં હાથ હું ક્યાં જાય?
ઈ તારે જાવું ને જા.
ઓલાય વઈ ગયા ને તું જા. શું કરું બોલો? જોઈ લે, તને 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 આમ જો તારી ગાડીમાં છે ને શેકી શેકા કરી નાખું એક. શું કરવું બોલો? બધું ગયું. મારી વહુ તો ગયા, ગાડી વાળો ગયો. મારા બાપાને ફોન કરવા. શું કરું? હાલો, એ બાપા, એ આમ જો મને લેવા આવો. એ તમારી માં વહી ગઈ મારી વહુ. હા, કોક છોકરો આવીને લઈ ગયો. આ રોડે ઊભો વચમાં જંગલમાં, બીકઈ લાગે બાપા, જલ્દી આવજો. હા, મહણીયો લઈને વહી ગયો મારી વહુ.
આ છોકરીને તો હાવ નમાળો છે બોલો. હવે મેલાણે છે મને લેવા આવો, એનું બાપ મારે કેમાં લેવા જવું? મોટરસાયકલ નથી મારી પાસે. હવે હાલીને તો જવું જશે. મારા દીકરો કે બધાય મૂકીને વહી ગયા, હવે એને કોણ મૂકીને વહી ગયું છે? એટલે જવા તો દે, શું થયું છે?
મહણીયો ક્યારે આવે બાપ ને ભાઈ? આ જંગલમાં બીકે એવી લાગે. બધું ગયું એની માને લગન કરેલું. ઓલો એમાં ક્યારેક એકલો હાથમાં આવી જાય ને બધું પગે ખાન નાખવું આખું. જો શું કરું? તો મારા બાપુ આવ્યો હોય, હવે આવ્યો આવે. મહણીયો હાલી ના આવ્યો. વાહન વાહન ક્યાં?
શું થયું એલા? વાહન હોવું તો જોઈ ને.
તે સીમા આયા.
હાલીને આવ્યો
તે તમને મોટરસાયકલ કીધું નતું કીધું?
તો મોટરસાયકલ આપણે છે એ કઈ?
તમારી માં મારી વહુ ગઈ.
શા ગઈ?
મહણિયો એક આયો મોટરસાયકલમાં બે લઈને વહી ગયો. બંદૂક દેખાડી મને તો, મેં આમ કાઢીને તે બંદૂક દેખાડી, પછી શું કરું મારે?
પણ તારી માને તું તો હાવ રાખીનો મું છો, તારે કઈ નથી થતું, કઈ નથી થતું.
અમારો મન મારી નાખો, એક કામ કરો, ટપકાઈ જ નાખો.
ઘડીક વાવ ન હસવાની, આખી જિંદગી તારાથી કેમ હસવાય?
એ મહણકી બીજા રે પ્રેમ કરતી હતી, ક્યાંથી રે?
તો તારે લગ્ન જ ન કરે ને પહેલેથી.
મને થોડી ખબર હતી, ગાડીમાં કીધું એને.
ઘર ભેગી નો થાય, થા ઘર ભેગી નો
મોટરસાયકલ નો લઈ હાલો.
થા કામ.